શિયાળો આવી જાય ને એટલે માર્કેટમાં એકદમ લાલ ચટક જેવા ગાજર પણ મળવાના શરૂ થઈ જાય અને શિયાળાની અંદર બધાની ઘરે હલવો બનતો હોય છે. હું તો શિયાળાની અંદર ઘણી બધી વાર હલવો બનાવું છું. તમે કેટલી વાર બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. અને આજે આપણે એટલો મસ્ત મજાનો હલવો બનાવીશું, કોઈ જ વસ્તુ નહીં એડ કરીએ, ઘરની ફ્રેશ મલાઈથી એકદમ હલવામાં કણી કેવી રીતે પડે ને એની હું આજે તમને ટિપ્સ આપીશ. અને આ હલવો એટલો મેલ્ટ ઇન માઉથ બનશે ને ઠંડીની અંદર તો ગરમા ગરમ ગાજરનો હલવો ખાવાની મજા આવી જશે. તો ચાલો બનાવીએ. તો ગાજરનો હલવો બનાવવા માટે અહીંયા મેં એક કિલો જેટલા ગાજર લીધા છે. હવે જ્યારે પણ આપણે ગાજરનો હલવો બનાવવાનો હોય ને ત્યારે પતલા ગાજર નહીં લેવાના, આ રીતે થોડા એવા જાડા ગાજરનો ઉપયોગ કરવાનો. એને દળવાળા ગાજર હશે ને તો ખાવાની એકદમ મજા આવશે. હવે ગાજર છે ને એને પહેલાં તો આપણે એકથી બે પાણીથી મસળીને સરસ રીતે પહેલાં તો ધોઈ લઈશું, કેમ કે એની અંદર એકદમ ઝીણી ઝીણી કાંકરી કે માટીનો ભાગ રહેલો હોય છે. અને આ રીતે છાલ કાઢી લઈશું. જ્યારે પણ હલવો બનાવતા હોય ને ત્યારે આ રીતે થોડી થોડી એની છાલ કાઢી લેવી ખૂબ જ જરૂરી છે. તો એના રેસાનો ભાગ છે એ પણ નીકળી જશે ને ઉપર કદાચ કોઈ માટીની કણી હશે ને એ પણ નીકળી જશે. તો મેં અહીંયા બધા જ ગાજરને સરસ રીતે પીલ કરી લીધેલા છે. અને જ્યારે પણ તમે ગાજરનો હલવો બનાવો ને ત્યારે એકદમ આ રીતે લાલ ચટક ગાજર લેવાના. આનાથી હલવાનો કલર પણ એટલો મસ્ત આવશે અને એકદમ રસીલા ગાજર હોય છે. તો મેં અહીંયા બધા જ ગાજરને સરસ રીતે છાલ કાઢીને સાફ કરી લીધેલા છે. પછી પણ એક વખત ધોઈ લેવાના અને ઘરમાં રહેલું આ રીતે નાનું મોટું ગ્રેટર જે પણ હોય ને તમારી પાસે એનાથી ગ્રેટ કરી લેવાના. પણ આ રીતે નાના ગ્રેટરથી કરશો ને તો ગાજર મેલ્ટ થતાં વધારે ટાઈમ નહીં લાગે, તરત જ સોફ્ટ થઈ જશે અને હલવો છે ને એ એકદમ મસ્ત બનશે. તો આ રીતે મેં અહીંયા બધા જ ગાજરને સરસ રીતે ખમણી દીધેલા છે. તો ગાજર છે ને એને એકદમ સરસ એવા લચ્છા થઈ જશે. તો અહીંયા આ રીતે બધા ગાજરને મેં ખમણીને તૈયાર કર્યા છે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ લાલ ગુમ ગાજર છે અને અત્યારે માર્કેટમાં ગાજર એટલા મસ્ત મજાના મળી રહ્યા છે. જો તમે ના બનાવતા હોય ને તો પણ બનાવજો, એટલો મસ્ત હલવો બનશે ને. અને આ રીતે તમે બનાવો છો કે નહીં એ પણ મને જરૂરથી જણાવજો. તો ગાજરના મેં સરસ રીતે ગ્રેટ કરી દીધેલા છે, એક સરખા અને એકદમ પતલા પતલા લચ્છા થયા છે. તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત ગાજર ખમણીને તૈયાર થઈ ગયા છે. હવે જ્યારે પણ આપણે ગાજરનો હલવો બનાવીએ ને ત્યારે ઘણા લોકો એવું કહેતા હોય છે કે ગાજરમાં થોડી એવી કચાશ રહી જાય છે, હલવો ખરાબ થઈ જાય છે. તો હું તમને આજે એવી એકથી બે ટિપ્સ આપીશ કે જેનાથી ગાજરનો હલવો તમે એક વીક સુધી ખાશો ને તો પણ ખરાબ નહીં થાય. તો આ રીતે અડધો ચમચા જેટલું ઘીને સરસ રીતે મેલ્ટ કરી લઈશું અને મેલ્ટ થઈ જાય ને એટલે બધા ગાજર જે ખમણેલા છે ને એને એડ કરી દઈશું. હવે પહેલી ટિપ્સ તો એ છે કે ગાજરને સરસ રીતે પહેલાં તો શેકવાના છે. લગભગ લો ગેસની ફ્લેમ પર આઠથી દસ મિનિટ આપણે ગાજરને શેકી લઈશું. ગાજરનો કલર છે ને આ રીતે લાલ છે, લાલમાંથી ઓરેન્જ થઈ જાય ને ત્યાં સુધી ગાજરને આપણે શેકવાના છે. તો મેં અહીંયા બધા જ ગાજરના લચ્છાને આ રીતે કઢાઈની અંદર એડ કરી દીધા છે અને લો ગેસની ફ્લેમ પર એને શેકી લઈશું. ગાજરને તમે ઘીમાં શેકશો ને એટલે એક અલગ જ એવી ખુશ્બુ આવશે, એટલી અલગ જ સુગંધ આવશે કે શેકાતા તમને પણ ખબર પડી જશે કે ગાજર હવે આપણા સરસ એવા શેકાઈ ગયા છે. શરૂઆતમાં આ રીતનો લાલ કલર જ રહેશે કે જેવા આપણે ગાજર ગ્રેટ કર્યા છે ને એવા જ, અને જેમ જેમ શેકાશે ને એમ એનો કલર એકદમ ડાર્ક ઓરેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો, મેં આઠથી નવ મિનિટ સુધી ગાજરને શેક્યા છે. જો આની અંદર તમે કાચે કાચા ગાજર રાખશો અને તરત જ દૂધ કે કંઈ પણ એડ કરશો ને તો ગાજરનો ફ્લેવર સારો નહીં આવે, હલવો પણ બગડી જશે. એટલે આપણે આ રીતે ગાજરને શેકવા ખૂબ જ જરૂરી છે. તો ગાજરને મસ્ત મજાના શેકી લેવાના છે અને એકદમ હાથની મદદથી કે તમારે થોડું એવું પીસ લઈને ચેક કરી લેવાનું કે ગાજર સોફ્ટ થયા છે કે નહીં. જો સોફ્ટ ના થયા હોય તો બેથી ત્રણ મિનિટ ફરીથી શેકી લેજો. ગાજર સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે, કલર ચેન્જ થઈ ગયો છે. હવે એક કિલો ગાજર સામે અહીંયા મેં એક લીટર દૂધ લીધેલું છે. દૂધ અહીંયા આપણે ફૂલ ફેટ લેવાનું છે, મલાઈ કાઢેલું દૂધ નથી લેવાનું. મલાઈ સાથે દૂધને છે ને થોડું એવું ગરમ કરી લેવાનું છે, જેથી દૂધ છે ને ગરમ હશે ને તો તરત જ ગાજરની સાથે ફટાફટ જ ઉકળવા લાગશે. તો આ રીતે ગરમ દૂધ હશે ને તો સારું રહેશે. તો દૂધને આપણે એડ કરી લઈશું અને જો તમે જેટલા ગાજર લો છો ને એટલું દૂધ લેવાનું, આ માપ પરફેક્ટ છે. તો આ રીતે તમે હલવો બનાવશો ને તો દૂધમાં કણી પણ મસ્ત પડશે. હવે અહીંયા હું બીજું કંઈ જ નથી એડ કરી રહી. મેં અહીંયા ઘરની ફ્રેશ મલાઈ લીધેલી છે. તો અહીંયા અડધો કપ જેટલી મલાઈ છે, મલાઈને આપણે એડ કરી દઈશું. તો આ રીતે દૂધ અને મલાઈ બંને સરસ રીતે ઉકળશે અને ઘટ થશે ને એટલે આનાથી જ નાની નાની મસ્ત મજાની ગાજરના હલવામાં કણી પડશે, દાણેદાર હલવો બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે મલાઈ જરૂરથી એડ કરજો. ઘરમાં જો બાળકો દૂધ કે મલાઈ ના ખાતા હોય ને તો શિયાળાની અંદર આ રીતે દૂધ અને મલાઈ તમે ભરપૂર પ્રમાણમાં એડ કરીને ગાજરનો હલવો બનાવશો ને તો તમારા બાળકો પણ ખુશીથી ખાશે અને એટલો દાણેદાર મસ્ત મલાઈદાર હલવો બનશે. તો આ રીતે સરસ મિક્સ કરતા જવાનું અને હલાવતા રહેવાનું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની. જો તમે પાસે ગેસની જોડે ઊભા હોય ને તો ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને હલાવતા રહેવાનું, જેથી છે ને નીચે બેસી ના જાય અને આ પ્રોસેસ ઝટપટ થઈ જાય. તો તમે જોઈ શકો છો થોડી થોડી નાની નાની આપણને કણી દેખાવા લાગી છે. તો આ રીતે મિક્સ કરતા રહીશું ને એટલે દૂધ બળવા લાગશે. દૂધ અને મલાઈ જેટલી બળશે ને એટલી સરસ રીતે દાણેદાર કણીદાર હલવો તૈયાર થશે. મેં કંઈ જ માવો કે કંઈ જ નથી એડ કર્યું તો પણ તમે હલવાનું ટેક્સચર જોઈ શકો છો. બધું જ દૂધ અને મલાઈ સરસ રીતે બળી ગયું છે. જરાય પાણીનો ભાગ ના રહેવો જોઈએ, એ પછી જ આપણે ખાંડ એડ કરવાની છે. તો અહીંયા મેં છે ને પોણો કપ જેટલી ખાંડ લીધેલી છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો એક કપથી સવા કપ એડ કરી દેજો. હું એકદમ નોર્મલ સ્વીટ બનાવું છું એટલે મેં અહીંયા પોણો કપ જ ખાંડ એડ કરી છે. અને અત્યારે વિન્ટરમાં મળતા જે ગાજર હોય છે ને એની અંદર થોડી મીઠાશ પણ હોય છે, એટલે ખાંડ છે ને આપણે પહેલાં તો થોડીક જ એડ કરવાની. તો ખાંડ એડ કરીને મિક્સ કરી લઈશું. ખાંડનું પાણી બળવા લાગશે ને એટલે ગાજરનો કલર તમે જોઈ શકો છો, જેવો આપણે ગાજર એડ કરેલા ને એવો જ કલર આવી જશે. એકદમ લાલ ચટક જેવો હલવો તૈયાર થઈ જશે. જે આપણે લગ્ન પ્રસંગમાં ખાતા હોઈએ છીએ ને એવો જ બનશે. જો ઘરે તમે આ રીતે ના બનાવતા હોય ને તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. શિયાળાની ઠંડીની અંદર તો ગરમા ગરમ ખાવાની આ હલવાની મજા જ કંઈક અલગ હોય છે. તો હલવો તૈયાર છે, બધું જ ખાંડનું પાણી બળી ગયું છે અને સાઈડમાંથી ઘી છૂટવા લાગ્યું છે. તો હવે આપણે એની અંદર ઇલાયચી પાવડર અડધી ચમચી એડ કરીશું.
અને અહીંયા મેં અડધી ચમચી ઘીની અંદર કાજુ અને બદામ બંનેને સરસ રીતે શેકી લીધેલા છે, એને પણ એડ કરી લઈશું. તમે કાચા પણ એડ કરી શકો છો, પણ આ રીતે થોડો ક્રન્ચી ટેસ્ટ માટે શેકીને એડ કરશો ને ઘીની અંદર તો એનો ફ્લેવર મસ્ત આવશે. પાછળથી આ હલવાની અંદર કોઈ જ ઘી એડ નહીં કરવું પડે, કેમ કે ઘી છે ને આપણે દૂધ, મલાઈ અને આગળ પણ ઘી એડ કરેલું એમાંથી જ સરસ રીતે છૂટી જશે. તો તમે જોઈ શકો છો, હલવાનું ટેક્સચર જોઈને તમને પણ મોઢામાં પાણી આવી ગયું હશે. તો રાહ શેની જોવો છો? જરૂરથી માર્કેટમાંથી ગાજર લાવીને આ રીતે ટ્રાય કરો અને બનાવો, ઘરમાં બધાને ભાવશે. અને હા, આ શિયાળાના સ્પેશિયલ ગાજરના હલવાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you.